મિત્રો, બધાને નવા દાડાને નવા બ્લોગના રામ રામ. આજે આપણે જઈ રહ્યા છીએ ગામમાં, કારણ કે આજે આપણા ઘરે આવવાના હતા મહેમાન, એટલે દુકાનથી આપણે સૂજી લાવી અને શીરો બનાવવાનો છે. આ જો ગામ તરફ જતો રસ્તો. મિત્રો, જુઓ, બાજુના ખેતરમાં ભરવાડના ઘેટા ચરી રહ્યા છે, તમને દેખાતા હશે. મિત્રો, આપણે દુકાને જઈને મળીએ. તો આપણે દુકાનની નજીક પહોંચી ગયા છીએ, ત્યાં જઈને મળીએ. આ છે આપણું ગામ. મિત્રો, આપણે અહીંયા છે દુકાન. તો આપણે દુકાનથી સોજી લઈને વળી ગયા. જોઈ લો સોજી, નામ છે આનું તાજા સોજી. હવે આપણે ઘરે જઈને તાજી તાજી મહેમાન માટે સોજી બનાવી દઈએ, તો બ્લોગમાં જોડાયા રહેજો મિત્રો. આપણે મહેમાન માટે સોજી અને પૂરી બનાવવાની છે. ચલો, પૂરી બનાવે છે ત્યાં આપણે જઈએ. આપણા મહેમાન માટે પૂરી શાક બનાવવાનું કામ ચાલુ હતું, એટલામાં આપણે આવી ગયા આ ઘઉંના ખેતરમાં. જોઈ લો, આપણે આમાં યાર નુકસાન ગયું, કારણ કે આમાં ઘઉં ઉગ્યા નથી. તમે જોઈ શકો છો, આમાં કેમ નથી ઉગ્યા એ કંઈ ખબર ના પડી. બીજા બધા ખેતરમાં ઉગી ગયા છે. આપણે આમાં છ મણ બિયારણ પણ ફેલ ગયું અને આ પાળા કાઢે ભાડે કઢાયા હતા એ પણ ફેલ ગયા. એટલે આને આપણે પાછું ખેડીને પાછા ઘઉં આવવાના છે, અને આજે નથી આવવાના, બે દાડા પછી આને પાછા વાવવાના છે. જોઈ લો મિત્રો, આપણા ઘઉંના બાજુના ખેતરમાં બટાકા કેટલા મોટા થઈ ગયા છે. મિત્રો, આપણે આ ખેતરમાં ઘઉં કમ્પ્લીટ ઉગ્યા છે, જોઈ લો તમે. મિત્રો, આપણે જોઈ લીધું, હવે જઈએ છીએ ઘરે તરફ. બ્લોગમાં જોડાયા રહેજો. આપણે પૂરી તળવાનું કામકાજ ચાલુ છે અને ત્યાં જઈને તમને બતાવીએ. મિત્રો, હવે ખાલી મહેમાન આવે એટલી વાર. તો આપણે મહેમાન આવી ગયા, જોઈ લો આપણે મહેમાનનો ઇકો. હવે આપણે મહેમાન ખાવા બેઠા છે, એટલે એટલી વાર આપણે ઇકોને થોડી મસ્તી કરી લઈએ, અંદર બેસી લઈએ. મિત્રો, જુઓ, આપણે ગાડીના અંદર બેસી ગયા. ગાડીના અંદરનું લુક. આપણા મહેમાન ખાવા બેઠા છે. આટલે આપણે આ બ્લોગને એન્ડિંગ આલશું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળીશું કાલે, ત્યાં સુધી બધાને જય.